આપણે ઘણા સમયથી જોઈએ છીએ કે ખાદ્ય પદાર્થો અને સામગ્રીની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભેળસેળ થઈ રહી છે આરોગ્ય વિભાગ ફૂડ ડ્રગ્સ દ્વારા સેમ્પલો લેવામાં પણ આવે છે ઘણીવાર વાર એ સેમ્પલો પણ ફેલ થાય છે હવે તો ભેળસેળ તો ઠીક છે પણ હવે સંપૂર્ણપણે નકલી બનાવતો હમણાં બે દિવસ પહેલા આપણે જોયું કે જે ઘી પકડાયું સંપૂર્ણ નકલી તો મને એવું લાગે છે કે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરવી અને નકલી બનાવું એ ખૂબ જ ગંભીર ગુનો છે અને માનવ જીવન સાથે છેડા થઈ રહ્યા છે માણસની જિંદગી સાથે રમત રમાઈ રહી છે આવી ગંભીર બાબતની અંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આરોગ્ય વિભાગને કડક કાયદો હોવો જોઈએ આ મારી માગણી છે આ પહેલાં પણ લગભગ આઠ મહિના પહેલાં જે ચોમાસું સત્ર શરૂ થવાનું તે પહેલાં મેં રજૂઆત કરી હતી કે આવતા સત્રની અંદર આમાં કડક કાયદો બનવો જોઈએ લોકોને કાયદાનો ડર ઉભો થવો જોઈએ અને મિલાવટવાળી વસ્તુ બંધ થવી જોઈએ પરંતુ આજે આનું પ્રમાણ વધતું જાય છે આજે સરકાર કેન્સર જેવા રોગો જે ખેત પેદાશીઓની અંદર દવાઓનો છંટકાવ થાય છે એનો ઉપયોગ થાય છે એ બંધ થાય એના માટે પ્રાકૃતિક ખેતીની વાતો થઈ રહી છે અનેક સંસ્થાઓ ખુદ ગુજરાતના રાજ્યપાલ પણ આની અંદર રસ લઈને પ્રાકૃતિક ખેતી લઈને માનવ જીવન બચાવવાનો પ્રયાસ થાય છે લોકોની જિંદગી બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે સ્વાસ્થ્ય સારું રહે પ્રયાસો થઈ રહ્યા છે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આથી દુનિયાની અંદર મિલેટ ફૂટનો પ્રસાર કરી રહ્યા છે કે લોકોની જિંદગી બચે લોકો તંદુરસ્ત બને સ્વસ્થ બને અને સ્વાસ્થ્ય સારું રહે તો આવા સમયે મિલાવટવાળી ખાદ્ય પદાર્થો અથવા તો સંપૂર્ણપણે નકલી ખાદ્ય પદાર્થો મળે ખૂબ જ ગંભીર બાબત છે કોઈ અકસ્માત બને કોઈ ઘટના બને અને એના જવાબદારને ઠેરવીને જો માનવત્તની કલમો લાગતી હોય તો માનવ જીવન સાથે છેડા થઈ છે તો આને કડક કાયદો બનવો જોઈએ માનવો ગુનો લાગવો જોઈએ એવી મારી માગણી છે બિલકુલ હું ચોક્કસપણે માનું છું કે આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સંપૂર્ણપણે બેદરકારી પૂર્વક કામ કરી રહ્યું છે કોઈ જ લોકોને કાયદાનો ડર નથી કોઈ વિભાગનો આરોગ્ય વિભાગનો ખૂબ ડર વિભાગનો કોઈ ડર જ નથી બે ફાર્મ બે ફાર્મ મિલાવટ ચાલી રહી છે નકલી વસ્તુઓ બનાવી છે અને લોકોને વેચી રહ્યા છે માનો કે હું તમને દાખલો આપું કે સેમ્પ વાર તહેવાર આવે તો સેમ્પલો લેવાય દશેરા આવ્યા છે તો ફાફડાઓના જલેબી અને સેમ્પલ લીધા સેમ્પલનું પરિણામ ક્યારે આવે દસ દિવસ પંદર દિવસ પછી તો ફાફડાના જલેબી તો ખવાઈ જાઓ લોકો એને ખરીદી લીધા ખાઈ જાવ આનો કોઈ મતલબ નથી સો સપાટા જગ્યાએ કોઈ ઠોસ કાર્યવાહી થાય અને કડકમાં કડક કાર્યવાહી થવા માટે કડક કાયદો જોઈએ બંને વસ્તુ છે આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ વિભાગની બેદરકારી અને કડક કાયદો નથી પાંગડો કાયદો છે એટલા માટે બધું ચાલે છે સરકાર કાયદો બનાવવા માટે જ મેં સરકારશ્રીને વિનંતી કરી છે કે વિધાનસભાનું સત્ર આવી રહ્યું છે અને મારી માગણી છે કે આ અંદર કડક કાયદો બને